તો સુરતના મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક ખાતે ગણપતિ મંડપમાં પાટીદાર આગેવાન અલ્પેશ કથિરીયા અને આયોજકો વચ્ચે થયેલી બબાલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ગણપતિ મંડપમાં સ્ટેજ પર અલ્પેશને ન બોલાવવાના મુદ્દે વિવાદ સર્જાયો, જે બાદ મારામારીના દ્રશ્યો સામે આવ્યા. વિડીયોમાં અલ્પેશ અને તેના સમર્થકો દ્વારા પોલીસ સાથે પણ બોલાચાલી થઈ હોવાનું જોવા મળ્યું. આ ઘટના પહેલા અલ્પેશે આયોજકોને ફોન પર ધમકી આપી હોવાની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. આ બબાલ છતાં Surat પોલીસે કોઈ ફરિયાદ નોંધી નથી અને મૌન રહી છે. બંને પક્ષોને ઉત્તરાયણ પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા, પરંતુ સમાજની મધ્યસ્થી બાદ કોઈ ઔપચારિક ફરિયાદ નોંધાઈ નથી. આ ઘટનાએ સ્થાનિક સમાજમાં ચર્ચા જગાવી છે અને પોલીસની નિષ્ક્રિયતા પર સવાલો ઊભા થયા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિશ. સાહિશ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
સમગ્ર મામલો જે છે તે મોટા વરાછા વિસ્તારમાંથી સામે આવી રહ્યો છે, જ્યાં ગણપતિની અંદર અલ્પેશ કથિરિયાને સ્ટેજ પર બોલાવવામાં આવ્યો હતો અને તેને લઈને વિવાદ સર્જાયો હતો. અલ્પેશ કથિરિયા અને આયોજક સાથે બબાલનો વિડીયો સામે આવ્યો છે. અલ્પેશ કથિરિયા અને સમર્થકો દ્વારા પોલીસ સાથે બબાલ પણ કરવામાં આવી હતી. ગણપતિમાં સ્ટેજ પર ન બોલાવવામાં આવતા વિવાદ સર્જાયો હતો. એટલું જ નહીં, પરંતુ જ્યારે અલ્પેશ કથિરિયા સાથે મીડિયા દ્વારા વાતચીત કરવામાં આવી રહી છે ત્યારે અલ્પેશ કથિરિયા માત્ર એક જ રટણ ઠાલવી રહ્યો છે કે નો કોમેન્ટ્સ. એટલે જે રીતના મારામારીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા અને જે વિડીયો પણ સામે આવ્યો છે તેના પરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પોલીસ અને પાટીદાર કેટલાક યુવા લોકો છે તેમની જોડે માથાકૂટ થઈ રહી છે અને લાઠીચાર્જ પણ થઈ રહ્યો છે. પોલીસ દ્વારા કેટલાક પાટીદાર યુવાનોને મારવામાં પણ આવી રહ્યા છે. એટલે સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, પરંતુ પોલીસ જે છે તે મૂર્ખ પ્રેક્ષક બની છે અને કોઈ પણ આની અંદર હજુ સુધી ફરિયાદ કે કોઈ પણ ગુનો જે છે તે દાખલ કરવામાં નથી આવી રહ્યો. આ અગાઉ અલ્પેશ કથિરિયાએ ફોન કરી આયોજકને ધમકી પણ આપવામાં આવી હતી. આ મામલે સમાજ વચ્ચે પડતા કોઈ પણ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જી.
જી, આભાર સાહિશ માહિતી આપવા માટે.